નમસ્કાર ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો ને સિત્તાવીસ. ત્યારબાદ વાત કરીએ આપણે ઘઉં લોકન પાંચસોથી પાંચસો ને પાંત્રીસ. ત્યારબાદ વાત કરીએ આપણે બાજરાની ત્રણસોથી ચારસો ને ત્યાસી. વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જુવાર છસો નેવુંથી સાતસો. ત્યારબાદ ચણા આઠસો નવસો એંશીથી એક હજાર ને સિત્તેર. ત્યારબાદ સફેદ ચણા એક હજારથી સોળસો ને સિત્તેર. ત્યારબાદ વાત કરીએ આપણે અડદની નવસો પચાસથી ચૌદસો ને પાંચ. ત્યારબાદ વાત કરીએ આપણે તુવેરની એક હજારથી તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ વાત કરીએ આપણે તુવેર જાપાન તેરસોથી પંદરસો ને સિત્તાવીસ. ત્યારબાદ વાત કરીએ આપણે મગફળી ઝીણી આઠસો એંશીથી બારસો ને પાંત્રીસ. ત્યારબાદ વાત કરીએ મગફળી જાડી નવસોથી તેરસો ને અઠ્ઠાવન. ત્યારબાદ વાત કરીએ આપણે ધાણાની સત્તરસોથી પચીસો ને એકાવન. ત્યારબાદ વાત કરીએ આપણે મગની તેરસોથી પંદરસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ વાત કરીએ આપણે સોયાબીનની આઠસોથી એક હજાર એકસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ વાત કરીએ સફેદ તલની સોળસોથી તેર ત્રેવીસો ને સાસઠ. ત્યારબાદ વાત કરીએ આપણે કાળા તલની પાંત્રીસોથી પાંચ હજાર ને પાંચસો. ત્યારબાદ વાત કરીએ આપણે જીરુની ત્રણ હજારથી ચાર હજાર ને નેવું રૂપિયા. ત્યારબાદ વાત કરીએ આપણે મેથીની આઠસો ચાલીસથી આઠસો ચાલીસ. ત્યારબાદ વાત કરીએ આપણે કાંગની ત્રણસો છ્યાસીથી ત્રણસો ને છ્યાસી. ત્યારબાદ વાત કરીએ આપણે શિંગદાણાની એક હજારથી બારસો ને અડસઠ રૂપિયા. ધન્યવાદ.